સૌરાષ્ટ્રમાં હવે મેઘરાજાએ વિદાય વેળાએ પણ ખેડૂતોને રોવડાવ્યા છે. જૂનાગઢના કેશોદ સહિત વિસાવદર, મેંદરડા, માંગરોળ અને માળિયા સહિતના ગ્રામ્ય પંથકમાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસી રહેલા વરસાદે કહેર મચાવ્યો છે. મેંદરડા તાલુકાના ડેડીક્યાડ ગામ સહિત આખા પંથકના ખેડૂતોની તૈયાર થયેલી મગફળીનો સોથ વળી ગયો છે. ખેડૂતોએ છેલ્લા ત્રણ મહિનામાં એક વીઘા પાછળ રૂપિયા ચૌદ હજાર જેટલો ખર્ચ કરીને મગફળીનું ઉત્પાદન લીધું હતું, પરંતુ પાક ઉપાડવાનો સમય આવ્યો ત્યાં જ વરસાદે ધમાકેદાર બેટિંગ કરીને આ મહેનત પર પાણી ફેરવી દીધું છે. મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ જતા ખેડૂતો નિરાશ છે. આ સાથે જ મગફળીના પાકમાંથી ઢોર માટે મળતી નિરણ પણ નાશ પામી છે, જેનાથી પશુપાલકોની મુશ્કેલી વધી છે. હવે ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક વળતર અને સહાય ચૂકવવાની માંગ કરી રહ્યા છે.
મારું ગામ ડેડીક્યાર છે, તાલુકો મેંદરડા અને કોરટ રમેશભાઈ મારું નામ છે. આજે જે આગોતરું આયોજન કરીને જે વાવેલી મગફળી છે એ લગભગ દોઢક મહિના પહેલાં અમારા જ તાલુકામાં તેર ચૌદ ઇંચ વરસાદ પડી અને નુકસાન કર્યું હતું. એ બચ્યો એ પાક અત્યારે પણ આ રેડી હતો, પણ છેલ્લા પાંચ છ દિવસથી આ જે આગોતરા આયોજનની ઉપાડી મગફળી છે એમાં પાંચ સાત દિવસથી વરસાદ પડે છે, એટલે કાંઈક જમીનમાં રહી ગઈ એ ઉગવા માંડી છે, તમે જોવો તો, અને જે માથે આવી છે એ પણ ઉગવા માંડી અને ચારો એ પૂરો થઈ ગયો. એટલે આશરે અમારે ચૌદ હજારનો આમાં નુકસાની ખરી વીઘે. અને હવે જો એની વાત કરવામાં આવે તો હવે બે ત્રણ હજારનું બચે કદાચ, તો જો બે ત્રણ દિવસ વરસાદમાં રહી જાય તો, બાકી તો એ પણ જતું રહે. એટલે મારે ખેડૂત તરફથી મારું એવું કહેવાનું છે કે સરકાર આમાં તાત્કાલિક આખા મેંદરડા તાલુકાને કાંઈ સર્વે કરી, પેકેજ જાહેર કરી અને ખેડૂતોને જો આપવામાં આવે તો જે અત્યારે જે શિયાળુ વાવેતર કરવાનું છે એમાં એનો ઉપયોગ થઈ જાય. બાકી તો જે સરકાર વાત કરે છે કે ગામડા ભાંગી રહ્યા, પણ ખેડૂતો કાયમી માટે ખેતી નુકસાનીમાં છે, તો ખેડૂત ટકવાનો કેમ? આના માટે સરકારે ખરેખર એક એવી નીતિ બનાવવામાં આવે ખેડૂતો પ્રત્યે કે જે સીધે સીધું કહીને એને લાભ મળે. આ બાબતથી મારી સરકારને વિનંતી છે કે ખેડૂત પ્રત્યે થોડીક સદભાવના રાખી અને ખેડૂતના હિતની વાત કરે.
મારું નામ કિશોરભાઈ પાનસુરિયા, મેંદરડા તાલુકો, ડેડીકેર ગામ. હું એક ખેડૂત છું. તો આજે અમારે આ ભગવાનનો એક કુદરતી કોપ આવ્યો છે, તો કુદરતી કોપમાં અમને આ નુકસાની થઈ છે, જે નરી આંખે જોઈ શકાય એવી છે કે અત્યારે તો આ બધું પલળી ગયું છે અને આમાં પાણી ભર્યું છે. તો આમાં અમારે બાર પંદર હજારનો ખર્ચો થયો છે અત્યાર સુધીનો. તો હાલ અત્યારે કાંઈ વળતર મળે એવું છે નહીં, આમાં કાંઈ આવે એવું છે નહીં. બે ત્રણ હજાર રૂપિયા કદાચ આવે જો વરસાદ રહે તો, પણ હજી વરસાદ રહે એવી કાંઈ દેખાતું નથી. તો સરકાર પાસે આશા રાખીએ કે આમાં કાંઈક અમને આપે. આમાં હવે ખેડૂત કરે તો શું કરે, કેની પાસે જાય? આ સારો પણ હળી ગયો છે, માલ ઢોર આમાં બચાવવા પણ અમારે મુશ્કેલ છે. તો આમાં હવે અમારે શું કરવું એ સરકારે થોડુંક ધ્યાન આપવું જોઈએ. કોઈ દી સરકારે ક્યાંય વળતરના નામે કોઈ દી કાંઈ આપ્યું નથી, અને એમાં અમારા વિસ્તારમાં તો કોઈ દી કોઈ નેતા ભાજપનો આવીને એમ પૂછ્યું જ નથી કે તમારે શું તકલીફ છે. તો ભાજપના નેતાને વિનંતી કરીએ કે ક્યાંક ગ્રાઉન્ડ ઉપર જાઓ અને ખેડૂતને કાંઈક અપાવો તો સારું.